નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ હેતલ પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ધોરણ છ ગુજરાતી પૂર્ણ કરતા પહેલા. પૂર્ણ કરતા પહેલા પ્રશ્ન એક, આપેલા વાક્યમાં બંધ બેસતો ભાવ કૌંસમાંથી પસંદ કરી તેની નીચે લીટી કરો. એક, આજે તમારો જન્મદિવસ છે અને તમારા બધા મિત્રો પાર્ટી માટે તમારા ઘરે આવવાના છે. તો જવાબ આવશે ઉત્સાહિત. બે, તમારી પરીક્ષાનું પરિણામ હમણાં જાહેર કરવામાં આવ્યું છે અને તમે જે ધાર્યા હતા તેના કરતા તમારા ગુણ ઘણા ઓછા છે. તો જવાબ આવશે નિરાશ. ત્રણ, અંધારું થઈ ગયું છે પરંતુ હજુ તમારી નાની બહેન ટ્યુશનથી ઘરે આવી નથી. તો જવાબ આવશે ચિંતિત. ચાર, તમારા મિત્રએ તમને આખા વર્ગની સામે ઠપકો આપ્યો. તો જવાબ આવશે દુઃખી. પાંચ, તમે નાના ગલુડિયાને વાહનની ટક્કરથી બચાવી લીધું. તો જવાબ આવશે ખુશી. છ, તમારા હાથમાંથી કાચનો ગ્લાસ નીચે પડી ગયો અને તૂટી ગયો. તો જવાબ આવશે ભયભીત. સાત, શાળામાં રમતા રમતા તમને ઈજા થઈ. તમારા મિત્રો તમને લેવા આવ્યા અને પછી તમારી સંભાળ રાખવા માટે તમારી પાસે બેઠા. તો જવાબ આવશે પ્રેમ. આઠ, તમારી નોટબુકમાં તમારી નાની બહેન ક્રેયોનથી લીટા પાડે છે. તો જવાબ આવશે ગુસ્સો. નવ, તમને ખાતરી નથી કે આવતીકાલે યોજનારી એકમ કસોટીમાં કયા પ્રકરણો સામેલ છે. તો જવાબ આવશે મૂંઝવણ. દસ, ચિત્ર સ્પર્ધામાં તમે વિજેતા થયા છો. તમે તમારું ઇનામ મેળવવા મંચ તરફ જઈ રહ્યા છો. તો જવાબ આવશે ગર્વ. પ્રશ્ન બે, નીચેની કાવ્ય પંક્તિઓ પૂર્ણ કરો. અહીંયા કાવ્ય પંક્તિ આપેલી છે તે જુઓ. કુંજમાં કોયલ બોલતી એનો શેરીએ આવે સાદ. હાલને આંબાવાડીએ હજી પોરની તાજી યાદ. પાંદડીએ નહીં પેખીએ એવો ઝૂલતો એનો મોર. કોઈને મોટા મરવા અને કોઈને છે અંકુર. પ્રશ્ન ત્રણ, પરસ્પર વિરોધી અર્થ ધરાવતા બંને શબ્દોનો ઉપયોગ કરી ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. અહીંયા ઉદાહરણ આપેલું છે તે જુઓ. દિવસ, વિરોધી શબ્દ આવશે દિવસ રાત. વાક્ય, ખેડૂતો દિવસ રાત મહેનત કરીને ખેતરમાં અનાજ પકવે છે. એક, હર્ષ તો શોક. વાક્ય, વિદ્વાન વ્યક્તિઓ જીતમાં હર્ષ કે હારમાં શોક પામતી નથી. બે, અંદર તો બહાર. વાક્ય, તેને અંદર બહાર બધું ચકાસ્યું પણ ખોવાયેલું કાગળ મળ્યું નહીં. ત્રણ, સંધ્યા તો ઉષા. વાક્ય, સંધ્યા દિવસનો અંત છે અને ઉષા નવા દિવસની શરૂઆત. ચાર, સૂર્યાસ્ત તો સૂર્યોદય. વાક્ય, સૂર્યાસ્તના અંધકારમાં શાંતિ છે તો સૂર્યોદયના તેજમાં નવી ઊર્જા છે. પાંચ, ગરમી તો ઠંડી. વાક્ય, ગરમીમાં તડકો ત્રાસ આપે છે જ્યારે ઠંડીમાં શીતળ પવન આનંદ આપે છે.
પ્રશ્ન ચાર, નીચે આપેલી પંક્તિનો વિચાર વિસ્તાર કરો. સુખ વહેંચવાથી વધે છે અને દુઃખ વહેંચવાથી ઘટે છે. જવાબ, આપણે આપણા જીવનમાં આવતા સુખ અને દુઃખ વહેંચવા જોઈએ. સુખ એટલે આનંદ. આપણે વર્ષગાંઠ, લગ્ન, પરીક્ષામાં આપણને મળેલી સારી સફળતા જેવા આનંદના પ્રસંગો આપણા સગા સંબંધીઓ અને મિત્રો સાથે મળીને ઉજવવા જોઈએ. એ જ રીતે આપણે આપણા જીવનમાં આવતા મૃત્યુ, બીમારી, અકસ્માત વગેરે પ્રસંગોએ પણ સગા સંબંધીઓ અને મિત્રોને સાથે રાખવા જોઈએ. આમ કરવાથી આપણને આશ્વાસન મળે છે, આપણને મદદ મળે છે, આપણું દુઃખ હળવું થાય છે. આપણે આપણા મિત્રો અને સગા સંબંધીઓના સુખના સાથી ન બનીને પણ તેમના દુઃખમાં પણ સહભાગી બનીએ. સુખ અને દુઃખ વહેંચતા જ સૌનું કલ્યાણ છે. સુખ વહેંચવાથી તેનો આનંદ અનેક ગણો થઈ જાય છે. આ બાબતને સ્પષ્ટ કરતા કવિ શ્રી મકરંદ દવે લખે છે, ગમતું મળે તો અલ્યા કુંજે ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. પ્રશ્ન છ, ફકરો ધ્યાનથી વાંચો અને ફકરામાંથી પાંચ પ્રશ્નો બનાવો. અહીંયા ફકરો આપેલો છે તે જુઓ અને આપણે તેના આધારે પ્રશ્નો બનાવવાના છે તે જુઓ. પ્રશ્ન એક, કયા વૈજ્ઞાનિકને સર બોઝ તરીકે પણ ઓળખવામાં આવે છે? બે, ડોક્ટર જગદીશચંદ્ર બોઝને કયા વિષયોમાં ઊંડું જ્ઞાન હતું? ત્રણ, ડોક્ટર સર બોઝ કયા વિષય પર કામ કરનાર દુનિયાના પ્રથમ વૈજ્ઞાનિક હતા? ચાર, જેમને અમેરિકી પેટન્ટ મળી હોય તેવા ભારતના પ્રથમ વૈજ્ઞાનિક કોણ હતા? પાંચ, સમગ્ર દુનિયામાં ડોક્ટર જગદીશચંદ્ર બોઝને શાના પિતા કહેવામાં આવે છે? પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો કોષ્ટકમાંથી શોધીને તેની ફરતે લંબચોરસ કરો અને લખો. એક, કબૂતર પારેવડું. બે, પ્રિય તો વહાલું. ત્રણ, મંદિર તો દેવાલય. ચાર, સુરલો તો ટોપલો. પાંચ, મોત તો મૃત્યુ. છ, ફિકર તો ચિંતા. સાત, સુંદર તો રળિયામણું. આઠ, ન્યારી તો નોખી. નવ, બારણું તો કમાડ. દસ, પેટ તો ઉદર. અગિયાર, ગુમાન તો અભિમાન. બાર, આવરદા તો આયુ. આપણે આ શબ્દોને અહીંયા શોધીને લંબચોરસ બોક્સમાં દર્શાવવાના છે, જે અહીંયા દર્શાવેલા છે તે જુઓ. અભિમાન, કમાળ, ચિંતા, પારેવડું, નોખી, ઉદર, ટોપલો, દેવાલય, વહાલું, આયુ, મૃત્યુ, રળિયામણું.
વિડીયો જોવા બદલ આભાર. આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.